આપણે તો આગાહી છે અતિ ભારે વરસાદ હજુ પણ થવાનો છે એટલે આજે અમને સવારે જાણ મળી અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે કાલે ઉઠીને કોઈ પણ જાન હાનિ નહીં થાય ચાલો કાલે ઉઠીને કંઈક ઘર વખરીને નુકસાન થયું ખેતીપાતને નુકસાન થયું એ તો આપણે પાછા મેળવી લઈશું પણ આપણા કોઈ બાળક કોઈ વૃદ્ધ કોઈ સિનિયર સિટીઝન ભૂલથી બી કોઈ નદી નાળામાં ના પડી જાય એનું તકેદારી આપણે ગામવાળાએ બધાએ રાખવાની છે ને બધાએ સાવચેતીના ભાગરૂપે એકબીજા સાથે સંપર્કમાં રાખવાના છે સાથે વહીવટી તંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અમારા જેવા પદાધિકારીઓના નંબરો પણ તમારી પાસે રાખવાના છે જ્યારે પણ કંઈ જાનહાનિ થાય છે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને જાણ કરવાની છે ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવાની છે અને ગામના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે આજુબાજુના પ્રતિનિધિ હોય બધાને તમારે જાણ કરવાની છે કોઈ પણ વ્યક્તિએ હામેના કાંઠે જે સિત્તેર લોકો સંપર્ક વિહોણા છે એમના માટે કોઈપણ વ્યક્તિએ ખાડી તરીને સાહસ કરવાનું નથી ઉપરવાસમાં પાણી હજુ પડવાનું ચાલુ છે કોઈપણ વ્યક્તિએ એમના બચાવ માટે કે એમને અનાજ ફૂડ પેકેટો કે પાણી આપવા જવા માટે ખાડી તરીને કોઈ બહાર જવાનું નથી એસડીઆરએફ એનડીઆરએફની તરવૈયાની કોઈ ટીમ આવે તો એ લોકો બધું કરશે પણ આપણા ગામમાંથી કોઈપણ વ્યક્તિએ સાહસ કરવાનું નથી કોઈ પણ બાળકે નાવા પડવાનું નથી તળાવમાં જવાનું નથી સાવચેતીના ભાગરૂપે બધા જ વડીલો માતા બહેનો અને યુવાનો ભૂલકાઓ આ બે દિવસ તમારે સાચવી લેવાના છે હજુ વરસાદ પડવાનો છે રેડ એલર છે વરસાદ હજુ આવશે એટલે કોઈ બાળક કોઈ ભૂલકો કે વૃદ્ધ ખેતરે નાળે કોતળે કે ખાડીએ ન જાય એની સાવચેતી બધાએ રાખવાની છે બરાબર છે જે પણ નાની મોટી નુકસાની થઈ છે ઘર વખરી ઘરોને ખેતી પાકોને એના માટે અમે સરકારમાં રજૂઆત કરવાના છે આજે જ અમે ભરૂચ જેની કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છે એમાં જે પણ નુકસાની થઈ છે એનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને એ લોકોને કેસ્ટોલ આપવામાં આવે અને જે પણ સરકારીના રાહત દરે જે સહાય આપવામાં આવે છે એ સહાય પણ આપવામાં આવે રજૂઆત અમે કરી સાંભળો બે મિનિટ શાંતિ રાખજો બે મિનિટ એટલે તમારા ગામના આપણા આગેવાનોના સવારે ફોન હતા એટલે અમે મુલાકાત માટે આવ્યા છે અને અમારી પણ ફરજ છે જ્યારે પણ આવી કોઈ આપત આપત્તિજનક કોઈ બનાવ બને કે કંઈ થાય તો આપણા લોકો સાથે ઉભા રહેવા એ અમારી પ્રાથમિક ફરજ છે એના ભાગરૂપે તમારા ગામમાં આવ્યા છે એટલે હાલના સબક કે પ્રાથમિક ધોરણે આપણે બધું જોયું એટલે જે પાણી જે ઉપરવાસમાં વધારે વરસાદ થયો આપણે તો વધારે વરસાદ થયો એટલે આખું પાણી ગામમાં ઘુસી ગયું ઘણા ઘરોમાં આપણે ઘૂંટણ સમા પાણી હતા ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ઘરોમાં પણ ઘુસી ગયા છે એટલે કેવાના મતલબ કે હવે ગામના લોકો તમે જ છો આગેવાનોએ યુવાનોએ બહેનોએ ખાસ ધ્યાન આપવાનું કે આપણા બાળકો કોઈ રમવામાં મસ્તીમાં કોઈ ખાડી બાજુ જાય ના એટલે વડીલો હોય બુઝુર્ગો હોય એ કદાચ પાછો વરસાદ આવે તો હમણાં તો બે કલાકથી વરસાદ ખુલ્લો છે કલાકથી લઈને એટલે હવે આ પાણી જતું રહેશે કદાચ મને લાગે છે કે એક બે વાગે ત્યાં સુધી આ નીકળી જશે તો કદાચ ફરી કોઈ વરસાદ આવે જ્યારે ખાવ તકેદારી રાખવાની કદાચ રાતે ધોધમાર વરસાદ હોય તો રાતે તકેદારી રાખવાની આપણા બાળકો આપણા જે વડીલો બુઝુર્ગો ઉંમરવાળા છે એમને કોઈ ને કોઈ એ ના થઈ જાય એ ખાસ ધ્યાન આપજો ને બીજું કે હમણાં તમારી રૂબરૂમાં ટીડીઓશ્રી હાથે વાત કરી પછી આપણા કલેકટર સાહેબ સાથે પણ વાત કરી એટલે પ્રશાસન તંત્ર એક એક મિનિટનું પડે પડે એ લોકો પણ આપણે ત્યાંથી ખબર એ લોકોના લેવાનું ચાલુ છે જેવું આ પાણી ઓસરશે તો એ લોકો પણ એમના તરફથી જે કંઈ સરકારી જાહેરાત મુજબ જે કંઈ પણ સર્વે કરાવવાનું હશે તે કરાવશે જેની પણ નાની મોટી નુકસાની હશે તો એનું સર્વે કરાવીને જે કંઈ સરકારના ધારા ધોરણ મુજબ જે કંઈ આપવા મૂકવાનું હશે તે આપશે પણ આપણે હું એક પદાધિકારી તમને વિનંતી કરું છું કે સાવચેતી રાખવાની આપણે કોઈ પણ બાળક કોઈ પણ વડીલ કે ચાલો હું કુધી પડું તરી નાખું ને પેલી બાજુ જઈ આવું ને મળી આવું ને એવું કોઈએ હમણાં સાહસ કરવાનું નથી કે આ વરસાદ અહીંયા ના હોય ને ઉપરવાસમાં વધારે પડે અચાનક ખાડી આવે આપણને ખબર ના હોય એટલે બે દિવસ રેડ એલર્ટ છે આપણા જિલ્લામાં એટલે બે દિવસ તમે બધા સાચવજો આપણા બાળકોને પણ સાચવજો અને આ બે દિવસ રેડ એલર્ટ નીકળી જાય પછી નાના મોટા જે પણ કામો હશે ખેતરના આ હોય તે હવે બધા કરજો પણ બે દિવસ એકબીજાની સાવચેતી રાખજો જયારે પણ તમને એવું લાગે કે ખૂબ વરસાદ થયો ઘરોમાં ઘુસી ગયો તો આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટના તાલુકાના જિલ્લાના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે પ્રશાસનના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે અમારા જેવા પદાધિકારીઓના પણ નંબરો તમારી પાસે હશે તો તમારે જાણ કરવાનો અમારે જ્યાં ડિઝાસ્ટર કેવો કેવું હશે એસડીઆરએફ ને કેવું હશે એનડીઆરએફ કેવું હશે તો અમે ઉપર વાત કરીશું પણ સાવચેતીના ભાગરૂપે તમારે કોઈ કોઈ જગ્યા ઉતરવાનું નથી અને ખાસ બાળકોને વડીલોને તમારે ધ્યાન રાખવાનું છે હમણાં કોઈ ચિંતાનો એટલો વિષય નથી પાણી ઓછું થયેલું છે બે કલાક ત્રણ કલાકમાં બધું ઉતરી જશે બરાબર છે એટલે કોઈ કોઈ અફવામાં નથી આવવાનું કે કોઈ કોઈએ સામેવાળા શું કરતા હશે જોઈ આવો કૂદી આવો ફરી આવો એવા કોઈએ સાહસ કરવાનો નથી હમણાં પોતપોતાની સાવચેતી એટલી રાખવાની કે હમણાં પાણી બે કલાક ત્રણ કલાકમાં ઉતરી જવાનું છે એટલે કોઈએ બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી જયારે પણ કઈ વધારે જ વરસાદ થઈ જાય પછી કોઈ નદી આવે તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તાલુકા તંત્ર છે ને અમારા જેવા પદાધિકારીઓ તમે જાણ કરજો પણ કોઈએ કોઈ ગભરાઈ જવાનું નથી કે અફવામાં પડવાનું નથી કે કોઈએ કોઈ પેલી કિનારે છે એ લોકોને જોઈ આવું ફરી આવું મળી આવું એવું કોઈ સાહસ કરવાનું નથી એટલે આ એક બે દિવસ સાચવી લેજો પાણી ઉતરી જશે પછી જે કોઈ તમારી કંઈ નાની મોટી નુકસાની હશે સરકારની ધારાધોરણો મુજબ એનું સર્વે થશે જે કંઈ પાત્ર હશે એ લોકોને મળશે પણ હમણાં કોઈ કોઈ બીજી અફવા કે બીજી રીતે કોઈ પડવાનો નથી